એક પણ લોટના ઉપયોગ વગર, ગેસ ચાલુ કર્યા વગર એકદમ નવી જ રીતે પોચી રૂ જેવી અને સફેદ દૂધ જેવી આખા વર્ષ માટેની મમરી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's Kitchenમાં. આજે આપણે બનાવીશું
માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય અને ઢગલાબંધ બને અને આખા વર્ષ સુધી સ્ટોર કરીને રાખો, બિલકુલ ખરાબ નહીં થાય અને એકદમ પોચી રૂ જેવી જે દાંત વગર પણ ખાઈ શકશે અને બાળકોને તો આ મમરી છે ને ખૂબ પસંદ આવશે. તો જો બાળકો બહારની વેફર ખાવાનું અને પેકેટના વેફર ખાવાનું પસંદ કરતા હોય ને તો એના બદલે તમે આ બનાવીને એકવાર આપશો ને તો વારંવાર આ જ ખાવાનું પસંદ કરશે. તો ચાલો બનાવીએ. એના માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે પૌવા. તો અહીંયા મેં પાંચસો ગ્રામ નાયલોન પૌવા લીધા છે. હવે આ પૌવા છે ને એકદમ સોફ્ટ તરત જ થઈ જાય છે, તો પણ આપણે એને માત્ર પાંચ મિનિટમાં પાણીમાં પલાળીને રાખવાના છે. પાંચ જ મિનિટમાં સરસ રીતે પલળી પણ જશે અને એક્સ્ટ્રા જે પણ કચરો હશે ને બધો નીકળી જશે. તો બસ આ રીતે તમે જુઓ, પૌવા છે ને એ સરસ હવે સોફ્ટ થવા લાગ્યા છે. તો આ રીતે પાંચ મિનિટ મેં પૌવાને પલળવા દીધા. આ રીતે હાથથી તોડો ને તો બસ તૂટી જાય છે. હવે આ પૌવાને પલાળી દીધા પછી આ રીતે પૌવા છે ને એ સરસ રીતે પાણીથી મેં એકવાર ધોઈ લીધા, કારણ કે જે એક્સ્ટ્રા કચરો હતો ને બધો નીકળી ગયો. હવે પૌવામાંથી બધું પાણી કાઢવા માટે આ રીતનું કોઈ પણ કાણાવાળી વાસણ લઈ લેવાનું અને એમાં આ રીતે પૌવાનું મિક્સર બધું એડ કરી દેવાનું. તો આ પૌવા છે ને એ નાયલોન પૌવા એટલે કે પતલા પૌવા આવે ને એ લેવાના છે, એનાથી રિઝલ્ટ બહુ બેસ્ટ મળશે. અને હવે આ રીતે પાંચ મિનિટ કે દસ મિનિટ જેવો તમારી પાસે ટાઈમ હોય ને એ રીતે તમારે એને નીતરવા માટે મૂકવાના, એટલે જે એક્સ્ટ્રા પાણી હશે ને બધું નીતરી જશે અને જે કોઈ પણ લોટનો ઉપયોગ નથી કરવાનો ને એટલે લોટ જેવું મિક્સર તૈયાર થઈ જશે. તો આવા પૌવામાંથી તમે ક્યારેય આખા વર્ષ માટેની મમરી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને હા, મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ, હવે બધું પાણી નીકળી ગયું તો એને મેં એક વાસણમાં કાઢી લીધા. હવે એમાં મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, મીઠું બહુ ઓછું એડ કરવાનું, એનાથી તમને ટેસ્ટ છે ને એ બેલેન્સ રહેશે. સાથે તીખાસ માટે ચીલી ફ્લેક્સ અને એક પિંચ બેકિંગ સોડા એડ કરવાનો છે. હવે આ રીતે મિક્સ કરી દઈશું. બેકિંગ સોડાના લીધે એકદમ મમરી ફરસી પોચી રૂ જેવી તૈયાર થશે. અને બસ હવે આ મસાલા તૈયાર થઈ ગયા ને તો હાથથી સારી રીતે આપણે મિક્સ કરવાનું. જે રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીએ ને બસ એ જ રીતે તૈયાર કરવાનું છે. જેમ જેમ તમે આ રીતે બાંધતા જશો ને એટલે સ્મૂથ થતું જશે. આ મિક્સચરને તમે હવાલાથી ચાળીને પણ તૈયાર કરી શકો. એકદમ સ્મૂથ કરવું હોય ને તો એ રીતે પણ કરી શકાય, પણ આ રીતે હાથથી તમે મસળશો ને એટલે સરસ એવો લોટ બાંધીને તૈયાર કરશો ને એટલું સ્મૂથ તૈયાર થઈ જશે. બસ હવે આપણી ચકરી કે મમરી પાડવાનું મિક્સર રેડી થઈ ગયું. તો થોડું હાથમાં આ રીતે તેલ લગાવી દેશું અને આ રીતે મિક્સર ઉપર પણ થોડું તેલ લગાવી દેશું અને હવે આપણે મશીનમાં ભરી લેશું. તો તમારે જેવી પેટર્ન કરવી ને એ રીતે કરી શકાય, પતલી જાડી. તો હું અહીંયા આ રીતની બે મમરીની પ્લેટ લઉં છું, એમાંથી જે ઝીણી છે ને એ પ્લેટનો યુઝ કરું છું. એનાથી સેવ છે ને એ ફૂલ્યા પછી સરસ એવી મોટી તો થઈ જ જવાની છે એટલા માટે. હવે જે મશીન લીધું છે ને એમાં પણ આપણે હલકું તેલ લગાવી દેવાનું, એટલે મિક્સર છે ને બિલકુલ ચોટશે નહીં. અને ઉપરની આ સાઈડથી હું મશીનને બંધ કરું છું, પાછળની સાઈડથી આપણે મશીનને આખું ભરી લેશું. અને આ રીતે મશીન જો તમારી પાસે ન હોય ને તો તમે પ્લાસ્ટિકની સીટમાં પણ બનાવીને તૈયાર કરી શકો છો. જે પણ મશીન અવેલેબલ હોય ને એમાં તમારે તૈયાર કરી શકાય છે. હવે આ રીતે મિક્સરને મશીનમાં ભરી લેશું. તમે જુઓ કેટલું સરસ એવું ડ્રાય થઈ ગયું છે. તો પાણી નિતારો ને તો પ્રોપર પાણી નીતરી જશે ને તો મિક્સર છે ને એ સરસ એવું મિક્સ પણ કરવામાં આસાની રહેશે. સાથે તમે જે પણ મમરી પાડશો ને એ મમરી પાડવામાં પણ સરસ એવી પેટર્ન આવશે. જો પતલું મિક્સર રહેશે ને તો પેટર્ન છે ને બરાબર નહીં પડે. હવે આ રીતે આખું મશીનને ભરી લેવાનું. ઉપરથી આ રીતે સ્મૂથ કરી લેશું અને પછી આ રીતની જે પતલી જાડી તમારે જેવી મમરી પાડવી હોય ને એ રીતે તમારે પ્લેટ લગાવી મશીનને સરસ રીતે બંધ કરી દેવાનું. હવે આ મમરીને બનાવવા માટે આપણે આ રીતની પ્લાસ્ટિકની સીટ લઈ લેશું અને હવે એને સરસ રીતે કપડાથી સાફ કરી લેશું. તો આ રીતે આપણે સાફ કરી લેવાની, એમાં કોઈ પણ જાતનું ડસ્ટ ચોટે નહીં એટલા માટે. અને હવે આપણે તરત જ આ રીતે મમરી પાડવાની. તો આ પ્લાસ્ટિક સીટ ઉપર તમારે કોઈ પણ જાતના તેલ લગાવવાની જરૂર નથી. જેટલો બને એટલો તમે ઓછો તેલનો યુઝ કરશો ને તો આખા વર્ષ સુધી પણ રાખશો ને તો બિલકુલ એમાં વાસ નહીં આવે અને પરફેક્ટ બનશે. આ રીતે તમે જુઓ, રાઉન્ડ શેપમાં આપણે ફેરવતો જવાનું અને જેવો શેપ આપવો હોય ને એ રીતે આપી દેવાનો. તો આ રીતે હું રાઉન્ડ રાઉન્ડ એના શેપ બનાવું છું. એ જ રીતે બધા જ આપણે મશીનમાંથી મમરીને પાડતી જવાની અને સરસ આ રીતે રાઉન્ડ શેપ આપતો જવાનો. જે રીતે આપણે સેવ પાડીએ ને બસ એ જ રીતે પાડવાનું છે અને આસાનીથી પડી જશે. થોડું મોટી સાઈઝમાં બનાવવાનું અને થોડું થીક રાખવાનું. તમને એવું થશે કે આ રીતે ઉપર ઉપર પાડીએ તો સુકાશે નહીં, પણ એવું નહીં થાય, આસાનીથી સુકાઈ જશે. અને તમે આ રીતે તડકામાં પણ પાડીને તૈયાર કરી શકો છો. હું તડકામાં પણ પાડું છું અને છાંયે પણ, બંને રીતે તમે સૂકવીને તૈયાર કરી શકો. પંખા નીચે પણ સુકાઈ જશે, પણ તડકામાં એક જ દિવસમાં સુકાઈ જશે, એટલા માટે હું તડકામાં આ રીતે પાડું છું. તમે જુઓ, આ રીતે એક દિવસ પછી આ રીતે ડ્રાય થઈ ગયું તો એને આપણી સાઈડને ચેન્જ કરી દેશું. અને બીજી સાઈડથી પણ આપણે સરસ એવી ડ્રાય કરી લેવાની છે, કારણ કે આખા વર્ષ સુધી રાખવાની ને એટલા માટે. તો આ રીતે સરસ એવી મેં જે પંખા નીચે સૂકવી હતી ને એ પણ હવે ડ્રાય થઈ ગઈ છે એક સાઈડથી, તો એને પણ આપણે આ રીતે પલટાવી દઈશું અને બીજી સાઈડથી પણ આપણે એને તડકામાં સૂકવીને પણ તૈયાર કરી શકીએ છીએ. છે ને એકદમ આસાન, સિમ્પલ. અને તમે જુઓ કેટલી સરસ ક્રિસ્પી અને કુરકુરી તૈયાર થઈ છે. મેં હાથથી તોડીને તમને બતાવીને તો પરફેક્ટ સુકાઈ ગઈ છે. તો આ રીતે આપણે એક પ્લેટમાં લઈ લેશું અને આ જે છે ને એને આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી દેવાની, કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી દેવાની. જ્યારે પણ ફ્રાય કરવી હોય તરત જ ફ્રાય કરી શકાય. હવે હું તમને ફ્રાય કરીને પણ બતાવી દઉં. એના માટે અહીંયા મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ મીડિયમ જ ગરમ છે. આ રીતે તેલમાં એડ કર્યા પછી બંને સાઈડથી આપણે ફેરવીને આ રીતે ફ્રાય કરી લેવાની છે ને, એકદમ સિમ્પલ, આસાન અને થઈને એકદમ પોચી રૂ જેવી અને સફેદ દૂધ જેવી. તો ગેસ ચાલુ કર્યા વગર, કોઈ પણ જાતની મહેનત વગર આપણી આ મમરી તમારી ઢગલાબંધ બનીને તૈયાર થઈ જાય છે. અને નાના બાળકોને તો આ મમરી એટલી પસંદ આવશે કે વારંવાર ફ્રાય કરી અને ખાવાનું મન થશે. અને તમે બહારના જો પેકેટવાળા નાસ્તા ખવડાવતા હોય ને તો એકવાર આ રીતે મસાલેદાર મમરી જરૂરથી બાળકોને આપજો, ગેરંટીથી આ ખૂબ પસંદ આવશે અને ચા સાથે પણ ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતે તમે પણ આખા વર્ષ માટે બનાવીને એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો આ મમરી એટલી ફરસી અને એટલી પોચી બની છે ને, તમે જુઓ, અને સાઈઝમાં પણ કેટલી ફૂલીને ડબલ થઈ છે. તમે આ અને આ બંને જો કમ્પેર કરો, કેટલી સાઈઝ ડબલ થઈ ગઈ ને કોઈ પણ જાતની મહેનત વગર તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ મમરીની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં પણ શેર કરી અને કમેન્ટમાં કહેજો.